ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાપાનના રાજદૂત યુતો ઓનો કેઇચી અને જાપાનના ઇકોનોમિક એન્ડ ડેવલપમેન્ટ મિનિસ્ટર કોયોકો હોકુગોએ ગાંધીનગરમાં સૌજન્ય મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન ગુજરાત જાપાન વચ્ચેના ઔદ્યોગિક સંબંધો, ધોલેરા એસઆઈઆરનો વિકાસ, સેમિકન્ડક્ટર ઉદ્યોગ, ઇવી ઉત્પાદન અને BulletTrainProject સહિત અનેક મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. મુખ્યમંત્રીએ જણાવ્યું કે જાપાન માટે ગુજરાત સેકન્ડ હોમ સમાન છે, જ્યાં તેઓએ દુનિયામાં સૌથી સારી ઇન્ડસ્ટ્રી અને સામાજિક સ્ટ્રક્ચર મળતું રહે છે. જાપાનના રાજદૂતે પણ કહ્યું કે ગુજરાતમાં 350થી વધુ જાપાનીઝ કંપનીઓ કાર્યરત છે અને વધુ ઉદ્યોગો ધોલેરા સરમાં રોકાણ કરવા ઉત્સુક છે. તેમણે સેમિકન્ડક્ટર ક્ષેત્રે ખાસ કરીને વધુ તકનીકી સહકાર આપવા અંગે પણ ઈચ્છા વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રીએ ખાતરી આપી કે ગુજરાત સરકારે આ સેક્ટરને ખાસ અગ્રતા આપી છે અને વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવા માટે પૂરી તૈયારી સાથે કામ કરી રહી છે. બેઠક દરમિયાન ઇવી ક્ષેત્રે જાપાનીઝ કંપનીઓમાં રસ અને મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન કોરિડોર માટે સહકાર વધુ ગાઢ કરવાનું પણ નિર્ધારાયું હતું. આ બેઠકમાં રાજ્યના ઉચ્ચ અધિકારીઓ અને ગુજરાતમાં જાપાનના ઓનરેરી કોન્સ્યુલ પણ હાજર રહ્યા હતા. આ મુલાકાતે ભારત, જાપાન, ગુજરાત વચ્ચેના ઔદ્યોગિક તથા સાંસ્કૃતિક સંબંધોનો વધુ મજબૂતી મળશે એવી આશા વ્યક્ત થઈ હતી.